કચ્છના નાના રણમાં અભ્યારણ બચાવ હેઠળ અન્નશન પર ઉતરેલા સમર્થકો સાથેના 4 નાગરિકને ખોટા બતાવવામાં આવ્યા. કચ્છના નાના રણમાં અભ્યારણ બચાવ હેઠળ માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ સંસ્થાના નેજા હેઠળ 4 નાગરિક સમર્થકો સાથે છેલ્લા 9 દિવસથી મીઠાના દબાણ હટાવવાની માંગ સાથે અન્નશન કરી રહ્યા છે. આ મામલે સુરજબારી સરપંચે તંત્રમાં રજૂઆત કરી અન્નશનને ખોટા ગણાવ્યા છે. જો કે આ મામલે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના સંયોજકે સુરજબારી સરપંચ પુત્ર સલીમ ઘેડાનો ટેલિફોનિક ખુલાસો પૂછતા તેમણે પત્રમાં કરાયેલા આક્ષેપ અંગે કાંઈ જ પુરાવા ના હોવાનો સ્વીકાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સરપંચ પદ મળ્યાના 1.5 વર્ષ પૂર્વે ખુદ સલીમ ઘેડા પણ અભયારણ્ય બચાવો રણ બચાવો અભિયાનમાં સામેલ થયા હતા અને છેક ભુજ કલેક્ટર કચેરી સુધી રજૂઆતમાં જોડાયા હોવાના અહેવાલ તત્કાલીન સમયે સમાચાર માધ્યમોમાં પ્રસિદ્ધ થયા હતા. જ્યારે હવે તેઓ મીઠાના અગરોનો સ્થાનિક ગ્રામજનોના નામે બચાવ કરી રહ્યા છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
આજે નવમો દિવસ છે આ આંદોલનનો, અમે અન્ન પણ લીધું નથી. અને હું એક સાત તો સીધી રીતે જ કહી દઉં, જે આ ગઢવી ડીઓફો રહ્યા એ શાયદ સુરબારી જે પંચાયતને કાંઈ પણ આપ્યો હોય અને મારા ઉપર જે કહી રહ્યા કે આ લોકોએ આ રિશ્વત લીધી છે, પણ અત્યારે પણ ઠેઠ મારા જન્મથી આજ સુધી એક દાગ બતાડી દે સુરબારીવાળા સરપંચ, તો હું એમને કહું કે અમે લીધેલ છે. હું આ રણ ખાલી કરાવીશ. એમના કારણ બંધ કરાવવાનું એક જ કારણ છે કે એમના ડમ્ફર જે હાલે રહ્યા આ રણની અંદર, એને જે આ કારખાનાવાળા રહ્યા હપ્તા આપે છે અને સાહેબે ખુદે ઊભા કર્યા છે. મને ખુદને મારી નાખ્યા નહીં. જે સુરબારીવાળા અમુક લોકો રહ્યા એમને આ સજના રચી છે અને એમાં કચ્છ કલેક્ટર પણ ધ્યાન દેતા નથી, કારણ કે કચ્છ કલેક્ટરને શાયદ હપ્તા જતા હોય એવા મને લાગી રહ્યા છે. જ્યાં સુધી આ અભયારણ્ય ખાલી નહીં થાય ત્યાં સુધી અન્ન પણ અમે લેવાના નથી. આંદોલન વધારે પડતો વધારશું અને આ ગુજરાત સરકારને પણ એવું દેખાવી દેશું કે આ આંદોલન તાત્કાલિક તમે આ અભયારણ્ય બંધ કરાવો અને આ મોદી સાહેબ સુધી વિડીયો પહોંચવો પડે.
કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશનનો આજે નવમો દિવસ છે. હજી સુધી તંત્રએ કોઈ અમારી સંભાળ લીધી નથી. આજે એમ્બ્યુલન્સ આવી હતી, અમારું ચેકઅપ કર્યું, બીપી બધાની થોડી હાઈ છે, પણ અભયારણ્યવાળાએ હજુ કોઈ પણ સંભાળ લીધી નથી. અભયારણ્યવાળા હજુ પણ અમારી ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે આ જમીન છે એ હાઈકોર્ટનામાં આવે છે, હાઈકોર્ટનો એનો ચુકાદો આપ્યો નથી ત્યાં સુધી. પણ જે હાઈકોર્ટનો ચુકાદો જે છે એ જે નેશનલ હાઈવે છે એની પૂર્વ બાજુમાં છે. જે આ કાંદી જે શિકારપુર છે, ભીમદેવકા છે, માણાબા છે, કાનમેર છે, એ સાઈડમાં કોઈ હાઈકોર્ટે એમાં કોઈ ચુકાદો આપેલો નથી, એ સંપૂર્ણપણે ગેરકાયદેસર જ છે. અને બીજા જે સુરજબારીવાળા સરપંચ છે અમારી ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે તમે હજાર વખત આંદોલનો કરો છો અને ખોટે ખોટા આ પૈસા પડાવો છો, એ અમને સાબિત કરીને બતાવે કે અમે ક્યારે હજાર વખત આંદોલન કર્યા અને કોની પાસેથી પૈસા પડાવ્યા એ અમને સાબિત કરીને બતાવે. અમે જ્યારે એમને ટેલિફોનિક એમની સાથે વાત થઈ તો અમને પણ એ ગોળ ગોળ વાતો કરતા હતા કે અમે એવું કર્યું નથી, મારી પાસે 2 સિક્કા છે, એક સિક્કો સ્કૂલમાં પડ્યો છે તો એમને મારીને આપ્યો છે. પણ એ બીજા અમારા અધ્યક્ષ છે એમની જોડે વાત કરે છે તો એમ કહે છે કે અમારી બાજુ આવે છે એટલે એવું કરે છે. એ ખોટે ખોટા આક્ષેપો કરે છે. મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે કારખાનાવાળાએ એમને કંઈક હવાલા પહોંચાડી દીધા છે એટલા માટે એ ગોળ ગોળ વાતો કરે છે અને અમારી ઉપર ખોટા આક્ષેપો કરે છે. આ બાબતે અમે એમ કહીશું તંત્ર અને પ્રજાને કે આ લોકો ખોટી રીતે પૈસાનું દબાણ કરી અને અમને ખોટી રીતે હેરાન કરે છે. આ હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરતા નથી, હજુ સુધી સંપૂર્ણપણે કામ ચાલુ છે. જો નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો હજુ પણ અમારી સાથે ઘણા બધા લોકો જોડાવાના છે અને બીજા બધા સરપંચો સંગઠનના જે પ્રમુખો છે એમના પણ અમારી જોડે લેટર આવી ગયા છે સંબોધનમાં. તો એ અમુક એકાદ બે સરપંચને ફોડી અને એનું ઓલું નહીં કરી શકે, તે ગમે તે રીતે પૈસાનું દબાણ કરશે પણ અમે લોકો હટવાના નથી.
હેલો.
Hello hello,
હા,
હરીશ રાવત બોલું, મિશન માતૃભૂમિમાંથી રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ.
બોલો ને સાહેબ.
હવે સાહેબ, હવે સુરજબારીના સરપંચ છો ને તમે?
હમ.
હવે તમારું કંઈક લેટર મળ્યો હતો એઝ એ ન્યૂઝ ચેનલ તરીકે. હવે એમાં ખુલાસો જરાક આપજો ને કે એમાં કઈ રીતના છે અને શું તમે દાવો કરેલો છે.
હા ભાઈ, અમારે દાવો છે, અમારા વિસ્તારનું છે, બરોબર ને? એ બાજુ અનશનમાં બેઠા, એ બાજુ બાકી હવે સમાચાર મળ્યા હતા મને કે સુરજબારી આવે છે એ લોકો, એટલે આપણે એવો મૂક્યો છે કે જો અમારે અહીંયા બધાની રોટી રોજી અત્યારે એના માથે જ છે ભાઈ, બરોબર ને?
હા હા
કેમ કે બાકી તો કઈ દરિયામાં કઈ ધંધો કોઈ છે નહીં, બરોબર ને?
હા,
એટલે કોઈ ગાડી હલાવે છે ને કોઈ મીઠામાં જાય છે ને એવી રીતે બધાનું ગુજરાન ચાલે છે રહ્યો ભાઈ, બરોબર.
બરોબર. એટલે અત્યારે જે અનશન ઉપર બેઠા છે એના ઉપર આરોપ નાખવાનું કારણ શું?
બાકી હું બાજુ કઈ હા હા, એ નહીં, અહીંયા મને એવા સમાચાર આવ્યા કે ઈ ત્યાં આવે છે સુરજબારી.
હે?
અને ભાઈ હલો, એના પર આરોપ નાખવાનું કારણ એ કે હંસન માસે તો આ એક વાર નથી બેઠા ભાઈ, હજારો વાર બેઠા છે.
હા હા,
શું કરે છે, પોતાના ખીચા જ ભરીને જતા રહીએ છે, કોઈ કોના માટે નથી બેસતા ભાઈ.
કોણ કોણ એટલે તમે કઈ રીતના કહી શકો કોણ કોના માટે નથી બેસતા? કોણ કઈ રીતના કહે? તમારી પાસે કોઈ પુરાવા છે?
અમે હું પોતે મને
અત્યારે અનશન ઉપર બેઠા છે એના વિરુદ્ધના કોઈ તમારી પાસે પુરાવા છે?
ના, એના કઈ નથી, પણ મારી વાત સાંભળો, કેટલી વાર બેઠા ભાઈ?
એ ભૂતકાળની અંદરમાં ગમે એ રીતના થયું, અત્યારે તો મિશન માતૃભૂમિ છે ને,
હા, એ સાચી વાત. ના, ઘણી વાર
બરોબર? તો અત્યારે તમને એ ખ્યાલ છે કે અમે કઈ રીતના હાલીએ છીએ અને ક્યાં ફરિયાદો અમે પહોંચાડી છે અને ક્યાં ફરિયાદો કરીએ છીએ?
અમે અમારા વિસ્તારનો કર્યો છે ભાઈ, એ બાજુ ભલે ને બેઠા, અમને શું ભાઈ.
હા, પણ તો તમે કઈ રીતના આરોપ નાખી શકો? હું તમને એ પૂછું છું, તમારી પાસે કોઈ પુરાવા છે એમ કહું છું.
પુરાવા તો છે નહીં, પણ કોકથી ગોતી કરું.
હા, તો તમે પુરાવા લઈ અને પછી આ દાવો નાખજો, બરોબર? અને જે કંઈ કરો છો, બરોબર, જેના કહેવાથી કરતા હોય મને કોઈ વાંધો નથી.
હા હા હા.
સંપૂર્ણ પૂરા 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 પુરાવા લઈને પછી આગળ વધજો, કલેક્ટરમાં અરજી આપજો, બરોબર? કારણ કે આના વિરુદ્ધની અંદરમાં અમે પછી પગલા ભરશું.
ના ના, 100% કાંઈ વાંધો નહીં ભજનભાઈ તો.
હા, ભલે ભલે, હો ભરી હું.
હા, એમ શું નથી હો.
હા, તમે તો નથી ને એમાં?
હા, ના ના ભાઈ, હવે મને ખબર નથી હવે.
હા, તો રિપોર્ટ એટલે હું એમ કઉ છું, મારો તો કીધું ભાઈ બંધ છે ને, આવું બધું મારા વિરોધમાં બોલે નહીં કોઈ દી.
આવો કરવાની મારે ક્યાં જરૂર છે હવે કઈ. હા,
મેં પણ બરાબર.
ના ના ના, મને જરા જોવા દ્યો શું છે એમાં. શું છે ખબર છે, મારો સિક્કો બે ઠેકાણે પડ્યો છે.
બરાબર.
એક સ્કૂલમાં છે ને અમારો જે એક જૂનો સરપંચ હતો ને એના કને છે.
અંગૂઠો કરેલ છે ને સહી કરેલ છે.
સહી તો એ તો જોઈ લઉં. ના, એ મારી મમ્મીને પૂછી લઉં. હું કેમ કે બે દી હતો દાખલ, મારે પથરીનો દુખાવો છે ને, રાતે આવ્યો છું ઘરે હું.
હમ હમ.
બે ત્રણ દી હું દાખલ હતો.
હા, તો જોઈ લો.
હા,
મને ફોન કરો ને એને સામે ફોન કરજો ભાઈ, આ ખોટી દેતા નહીં. આમાં શું છે પછી અંદરો અંદર એવું થાય, અમારામાં તો કઈ નહીં ફેર પડે અમે.
ના ના, 100% ભાઈ, હકીકત છે ને.
પછી વરે તમારા માથે ઉલટું થાય તો પછી તમે કહો ભાઈ આવું નથી.
ના ના, એ સાચી વાત.
કહી દેજો, બરાબર.
હા.
હા.